ચલો ભાઈ, વિડીયોની શરૂઆત કરીએ. ગુડ મોર્નિંગ. સૌથી પહેલાં તો હું ઉઠી ગયો છું. ઉઠીને ચલો ભાઈ, સાયકલમાં પડ્યું હતું પંચર, પંચર કરી દીધું. પંચર કર્યા બાદ અમે ગયા ખેતરમાં. ખેતરમાં નાખ્યું મરચીનું દરું. હું અને મારા ભાઈબંધો, તમે લોકો જોઈ શકો છો, ભાઈબંધો અમે બધા નાખીએ મરચીનું દરું. મરચીનું દરું નાખ્યા બાદ અમે ભાઈ બપોરના બટાકાનું શાક બનાવ્યું. બટાકાના શાક બનાવ્યા પછી ચાલો છોડને આપ્યું પાણી ચકલીથી. તમે જોઈ શકો છો, આ ચકલીને પાણી આપ્યા પછી, સોરી સોરી સોરી, છોડીને આપ્યા પછી ગયા પાછા ખેતરમાં. ખેતરમાં ગયા, ટ્રેક્ટરમાં તો નરો ખોર હતો. બાબા બાબા બાબા, ડ્રાઈવર પણ બેસી ગયો મોબાઈલમાં ચડવા. અને અમે નાખ્યા પછી ભાઈ અમે આવ્યા ઘેર. ઘેર આવીને ફ્લોક્સ કર્યા, 1000 ફ્લોક્સ કર્યા. થાકી ગયા. તમે જો, 1000 ફ્લોક્સ 2-3 મિનિટમાં કરી દીધા મેં. અને 2-3 ફ્લોક્સ કર્યા બાદ હું થાકી ગયો. ચાલો, આજનો વિડીયો આટલો જ હતો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ચલો, મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. અને હા, વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો.